નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જૂના શિક્ષક ભરતીની અપડેટ જોવાના છીએ. જૂના શિક્ષકોની ભરતીની બીજા રાઉન્ડ બાબતે એક અપડેટ મળી છે, જે તમને આ વિડીયો દ્વારા હું આપીશ. એ પહેલાં આપને જણાવી દઉં કે આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આગામી સમયમાં shikshan sahayak, vidhya sahayakની તમામ અપડેટ હું આપવાનો છું. તો આવો જોઈએ ફટાફટ વિડીયો, આપનો જરા પણ સમય બગાડવો નથી. શરૂ કરી દઈએ વિડીયો. તો મિત્રો, આચાર્ય જે માધ્યમિક શૈક્ષિક મહાસંઘ છે એણે માનનીય ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબને પત્ર લખીને બીજો રાઉન્ડ જાહેર કરવા માટેની રજૂઆત કરેલી છે. એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અનુદાનની શાળાઓમાં જૂના શિક્ષકોની ખાલી રહેલ જગ્યાઓ માટે બીજો રાઉન્ડ જાહેર કરવા બાબત. તો જય ભારત, ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ ચાર હજાર જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ માટે ઉમેદવારોના રજિસ્ટ્રેશન પૂર્ણ થયા બાદ રાજ્યભરમાંથી કુલ ચાર હજાર પાંચસો અને બત્રીસ અરજીઓ પ્રાપ્ત થઈ હતી. તે અનુસંધાને બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. મેરિટ લિસ્ટ જાહેર કર્યા પછી બારથી ઓગણીસ ફેબ્રુઆરી દરમિયાન શાળા પસંદગીની તક આપવામાં આવી. આ ભરતી પ્રક્રિયા અંતર્ગત બે હજાર બસો ત્રીસ ઉમેદવારોને શાળાઓ ફાળવી દેવામાં આવી અને તેમની નિમણૂક હુકમ તથા ભલામણ પત્ર નવ માર્ચ બે હજાર પચીસના રોજ આપવામાં આવશે, જે આવકારદાયક છે. સૌ ઉમેદવારોમાં આનંદનો માહોલ છે. તદુપરાંત હજી પણ સત્તરસો સિત્તેર એટલે કે ચાર હજારમાંથી બાવીસો ત્રીસ જાય એટલે જગ્યાઓ ખાલી છે. શાળા પસંદગી અને ફાળવણી પછી જે જગ્યાઓ ભરાઈ શકી નથી એ માટે બીજો રાઉન્ડ ત્વરિત જાહેર કરવા વિવિધ ઉમેદવાર તથા જિલ્લા એકમની રજૂઆત છે. જે સારસ્વત મિત્રોએ પસંદગી આપી છે પણ મેરિટમાં ન આવવાના કારણે એમને એ જગ્યા મળેલ નથી અને નવ ત્રણ પચીસના નિમણૂક હુકમ ફાળવણી પછી કોઈ પણ કારણસર ઉમેદવાર જગ્યા પસંદ કર્યા છતાં આવવા માંગતા નથી. આ ઉપરાંત અન્ય કારણથી જગ્યાઓ ખાલી રહી જાય તો જેમણે એ જગ્યા પસંદ કરી છે અને જે જગ્યાની તક મળી શકે. તો કોઈ કારણસર વેરિફિકેશન થયું ન હોય ઉમેદવાર પણ આમાં સમાવી વેરિફિકેશનની તક આપી શાળા પસંદગીની તક આપવામાં આવે તો લાંબા સમય બાદ યોજાતી આ ભરતીનો લાભ લઈ શકે. તો આ રીતે શિક્ષણ મંત્રીશ્રીને વિનમ્ર અપીલ કરે છે, રજૂઆત કરે છે કે બીજો રાઉન્ડ જે છે બહાર પાડવામાં આવે, જેથી ખાલી રહેલી જગ્યાઓ ભરાઈ શકે અને શિક્ષણની વ્યવસ્થાની ગુણવત્તા વધુ ઉન્નત બને. તો જૂના શિક્ષકોના હિતમાં તાત્કાલિક યોગ્ય નિર્ણય કરવા નમ્ર વિનંતી છે. તો નકલ રવાના કરેલી છે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં માધ્યમિક શાળાઓની કચેરીએ ગાંધીનગર, અને આ રીતની જે રજૂઆત છે એ કરવામાં આવેલી છે. તો મિત્રો, વિડીયો આપના ગ્રુપમાં શેર કરજો લાગતા વળગતા ઉમેદવારોને, શિક્ષક મિત્રોને, જેથી કરીને એ આ બાબતની જાણકારી મેળવી શકે. આવી જાણકારી માટે ફરીથી જણાવી દઉં કે વિડીયો જુઓ છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.